જી સાહેબ, તમારું નામ, તમારા મંડળનું નામ?
બોલો ખોડિયાર માતની જય, અન્નપૂર્ણા માતની જય, ચામુંડા માતની જય. ખોડિયાર મિત્ર મંડળ છે એના ઓગણીસમું વર્ષ છે. ભાવનગરથી ચોટીલા હાલીને જેટલા પબ્લિક જતું હોય, અનલિમિટેડ જેટલા જતા હોય એના પ્રસાદ મળ્યા, જમણવાર મળે.
બરોબર
અને ખોડિયાર અન્નપૂર્ણા ચામુંડા પોતે કરે છે, આમાં કોઈ માણસ નથી કરતો.
બરોબર. કેટલા વર્ષથી તમે આ મંડળ?
ખૂબ મહેનત કરે. ઓગણીસમું વર્ષ રાણીકા કપરા ગુંદીવાળા ખાંચાની ખોડિયારમાં પોતે આ કરે છે, પોતે ખોડિયારમાં જ કરે છે.
ઓગણીસમું વર્ષ થયું છે. જી. તમારા મંડળમાં કેટલાક સભ્યો છે?
અનલિમિટેડ. આના બધા જે માં ખોડિયારના દીકરા છે એ બધા ખોડિયાર મિત્ર મંડળના સભ્ય છે.
બરોબર. પછી આ જે તમે આયોજન કરો છો જેમાં જે ખર્ચ થાય છે એ પૈસા તમે કઈ રીતે એકઠા કરો છો એમ?
બધા પોતે બધા મંડળના બધા પૈસા કાઢે, બધા પોતે જ તે.
બરોબર
અને આજે આ મંડળના સહી ચાલે ને જાતે મહેનત. હજી અહીંયા બીજો પડાવ છે, આગળ ત્રીજો તાજપરની ખોડિયાર આવશે, ત્યાં ભેળ ખાય, પછી ઊંધિયું પૂરી, ઊંધિયું પૂરી ખાઈને હોય એટલે તરત કઢીના લાડવા, પોપડી, ગાંઠિયા, મોતીચૂર લાડુ છે આ વખતે, ઉખડી ગાંઠિયા, લાડવા સતત ચાલુ ચાલુ. આગળ સવારના પોરમાં કાલે મોતીચૂર લાડુ મળશે, પોપૈયાની ચટણી, પૂરી, શાક. હજી પાછું આગળ અવેડે શેરો, ભજીયા ને પુલાવ. એવો સાત દિવસનો પ્રોગ્રામ છે આ.
બરોબર. કેટલામાં દિવસે તમે ચોટીલા પહોંચશો માતાજીના દર્શને?
અમે ચોટીલા તો સાતમા દિવસે પહોંચી, બધા જીન આવે ને અમે પછી જાય, અમે આઠમા દિવસે ઘરે આવી.
સાતમા દિવસે. બરાબર.
ભાઈ બીજથી શરૂઆત કરી સાત દિવસ દિને રાત જમણવાર ચાલુ હોય છે. રાતે પહેલો પડાવ રંગોલી વટીને દરગાહે, બીજો પડાવ મહેન્દ્રપુરમ, ત્રીજો પડાવ તાજપરની ખોડિયાર, ચોથો પડાવ અવેળો પાળિયાદ વટીને ગઢેડિયા વટી અવેળો, અને પાંચમો પડાવ ચોટીલા પેલા ખાડાવાળી ખોડિયાર. અને બધા જેન્ટ્સ જ છે, જેન્ટ્સ છે, વાસણ જેન્ટ્સ છે ધોવાના, બનાવવાનું, રાંધવાનું જેન્ટ્સ. આ જ રીતના વાઘા નવા પહેરીને બેઠા હોય પણ આવા થઈ જાય.
જી. તમે આ પદયાત્રીઓ સંઘમાં જે લોકો આવે છે એ લોકોને શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એ આપવા માંગીએ છીએ કે આજે માતાજીનું કાર્ય છે, માતાજીએ ચોટીલા હાલીને જાય તો એના માટે અમારા અંદર એવો નિયમ છે કે કોઈ જાતનું કોઈ કાંઈ નહીં, કાંઈ થાય તો કરો કામ, ન થાય તો કાંઈ નહીં. એકબીજાને સલાહ નહીં દેવાની, કામ મહેનત કરતો હોય કરે અને એકબીજાને સાથ સહકાર દે. આની અંદર કોઈ પૈસાથી નથી આવતા, પૈસા પોતા કાઢીને કામ કરે છે અને ખૂબ મહેનત કરે છે બધા ટોટલી.
કોઈ એકબીજાને કોઈ કોઈ જાતનું ઓલો કામ કરે છે ને હું બેઠો છું ને એવું કાંઈ, અમારા નિયમ એવા છે કે કોઈ ને કોઈ બૈરા નથી. આ જ નિયમ અને બધા આ જ રીતના હાલો અને જેટલા નીકળ્યા એટલે ખબર વગર જવા નહીં દેવાનું. અમારો આ જ ભાવ છે, બીજો કોઈ ભાવ નથી. અરે ભાવ નહીં, નથી આરતી કરતા, નથી દીવો કરતા, નથી અગરબત્તી કરતા, નથી ધૂપ ધુમાડા કરતા. કોઈ ખોડિયાર, અન્નપૂર્ણા, ચામુંડા હાર વાર જ હોય. જેમ રાનોગળની કુલડીને કટક સેના જમાડી હતી ને એમ ખોડિયારમાં આ આઈસરની અંદર ઓગણીસમું વર્ષ છે ને આ રીતના જ આઈસરમાં લઈને જાય છે અને તોય પાછો ભંડારો એટલો ને એટલો વધ્યો હોય. હજી અહીંથી ઘરે જાય તોય ભંડારો એટલો ને એટલો જ વધ્યો હોય મારો.
બોલો ખોડિયાર માત કી જય, માત કી જય, માત કી જય.
બોલ છે અન્નપૂર્ણા માતની, ચામુંડા માતની.